અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના ભેસ્તાનમાં આરોપી યુસુફ ઉર્ફે ટેણીએ ટ્રાફિક સર્કલ પર ઉભેલા ટ્રાફિક કોન્સ્ટેબલને પોતાની સ્કોર્પિયો કારથી કચડવાનો પ્રયાસ કર્યો હતો. પહેલા કારને 10 મિનિટ સુધી ગોળ ગોળ ફેરવી અને બાદમાં આરોપીએ કારથી પોલીસની પીસીઆર બોલેરો સાથે ભયાનક અથડામણ કરી. આ ઘટના બાદ આરોપી કાર સાથે ફરાર થઈ ગયો હતો, જેની surat ભેસ્તાન પોલીસે ભેસ્તાન રેલવે સ્ટેશન નજીકથી ધરપકડ કરી હતી. પોલીસની સર્વિસ બાદ ટેણી સરખી રીતે ચાલી પણ નહોતો શકતો ને જે પોલીસ કર્મીને મારી નાખવાની ધમકી આપી હતી તેની સામે જ બેસવા આજીજી કરતો નજરે પડ્યો હતો. સુરતના ભેસ્તાન વિસ્તારમાં પોતાને વિસ્તારનો દાદા સમજી બેસેલા યુસુફ ટેણીએ ગતરોજ પોતાની સ્કોર્પિયો કારથી ટ્રાફિક કોન્સ્ટેબલને કચડવાનો પ્રયાસ કર્યો હતો. એ બાદ પોલીસની પીસીઆર બોલેરો સાથે ભયાનક અથડામણ કરી ફરાર થઈ ગયેલા આરોપી ટેણીને પોલીસે ભેસ્તાન રેલવે સ્ટેશન નજીકથી ઝડપી પાડ્યો હતો. જે પગથી સ્કોર્પિયો કારને એક્સિલેટર આપી પીસીઆર વાનને બે વાર ટક્કર મારી પોલીસ કર્મીઓ પર જીવલેણ હુમલો કર્યો, એ જ પગથી સારી રીતે તે ચાલી પણ નહોતો શકતો. ભેસ્તાનમાં પોલીસ પર હુમલો થવાની ઘટના સામાન્ય ઘટના ન હતી. જો યુસુફ ટેણી સફળ થયો હોત તો તે કદાચ 6 કોન્સ્ટેબલને યમસદન પહોંચાડી દેત. ભેસ્તાન પોલીસની પીસીઆર વાનને ટક્કર મારનાર નામચીન બુટલેગર યુનુસ ઉર્ફે ટેણી વિરુદ્ધ હત્યાની કોશિશ અંગે રિમાન્ડ surat કોર્ટે નામંજૂર કર્યા છે. આરોપીને કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા અને આરોપી તરફે વકીલ ઝફર બેલાવાલાએ રિમાન્ડનો વિરોધ કરતી રજૂઆત કરતા નામદાર કોર્ટે આરોપીના રિમાન્ડ નામંજૂર કરી આરોપીને લાજપોર જેલ મુકામે મોકલી આપવામાં આવ્યો છે. આરોપી તરફે રિમાન્ડ અરજીમાં બચાવ અંગેની કાર્યવાહી વકીલ ઝફર કે બેલાવાલા તથા વકીલ પ્રદીપ સોનીએ કરી હતી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.